અત્યારે આપણે આવ્યા છે ભાવનગરના રાજાના દર્શન કરવા. કોણ ભાવનગરના રાજા તને ખબર છે?
હા, તો અહીંયા જો, અહીંયા જો.
અહીંયા સ્વિમિંગ પુલ ભર્યો છે. અહીંયા તો તમે ડૂબકી મારો એટલું પાણી. તમને એના ચરણોના પગના તમને દર્શન કરાવી દઉં તો હોય તે. ગાડી આને ગાડી ગાડી કોને ખબર ભાડે ને તમે મેકતી જ નથી, ઓલી એમટી એમ જ કરે. બોલો, એ આટલું હું કાઢતો જ નથી મારા પગ માઈન ના હેઠી ઉતર, હેઠી ઉતરવાનું છે કે?
આગળ જાઓ, આગળ જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા વિડીયોમાં અને ગુડ મોર્નિંગ. તો આપણે અત્યારે કર્યો છે 9 વાગે વિડીયો સ્ટાર્ટ. તમને એમ કે કેમ અત્યારે અત્યારમાં કર્યો છે આને વિડીયો? આજે આપણે જવાનું છે, થોડોક આપણો પગ હજી દુખે છે ને એટલે એ બતાડવા જવાનો છે. શું કહે છે ડૉક્ટર, કેમ કે બતાડી આવે તો ઘણી ફેરી, પણ તો હજી એક ફેરી બતાડી આવી શું કહે છે. અને અત્યારમાં વાતાવરણ બધું આવું થઈ ગયેલું છે. જો તમને વાતાવરણ બતાવું, આમ અંધારેલું તો છે, વરસાદ ન આવે તો સારું આજે. કેમ કે અમારે હલાય એમ જ ને રસ્તો અહીંયા મેન હાઈવે છે ને એ ખોદેલો છે. અને અમારે આ ભૂલકણી છે આ બધા જો ઓલા એક્સરા ને એવું હતું ને આ બધું જોઈ એમાં ગોતે છે.
બધું લઈ લીધું ને, ગોતી લીધું,
એ બધું ભૂલી ગઈ, ક્યાં મેં ને એને જ ખબર. બધા ડોક્યુમેન્ટ હતા ને એ બધા ભૂલાઈ ગયા. ક્યાં
ગોતી લીધું બધું મેં. હું કાંઈ તમારે જેમ ભૂલક નથી.
હવે હાથ
હવે આપણે છે ને જઈએ દવાખાનામાં. દવાખાનામાં હું દવાખાના.
જો ક્યાં ભૂલકણી ને મને ખબર જ હોય, એ બધું ભૂલી જ જાય. તો હાલો આપણે મળીએ ડાયરેક્ટ. ક્યાં મળીએ એ તમને હજી વિડીયોમાં કન્ટિન્યુ જોડાવે તો બહુ મજા આવશે તમને.
તો અમે તમને કહેતા હતા ને, અમારે બહુ વરસાદ એવો. આમ જો અહીંયા કેટલું પાણી ભર્યું.
વરસાદ નહીં હલાય એમ જ ને આમ
અહીંયા જો આખો રોડ ખોદી નાખ્યો. આ જો, આ તમને દેખાડું.
આમાં આવે તો
અને અહીંયા જો મોટું જબરું જેસીબી પડ્યું. હવે બતાવ, પેલા ગાડી હાલે પછી બતાવું ને એમાં એવું.
હા, સ્વિમિંગ પુલ બનાવ્યો ઉનાળા માટે નાવા માટે રસ્તામાં.
જો અહીંયા, હા, આ ઉનાળા માટે નાવા માટે સ્વિમિંગ પુલ બને.
આ ઉનાળા માટે નાવા માટે બનાવ્યો. જો એટલો ખોદીને વયા ગયા પછી એને મહિના મહિના ઉપર થઈ ગયો. ખોદ્યું ને એના મહિના ઉપર ખોદ્યું પણ કાંઈક
હવે કઈ કહેવા માંગો? પેલા ગાડી હાંકવા દે, નકર અહીંયા રસ્તો પાછો જોઈએ હારો હે.
આમ આમ જો અમારે ગાડી કાઢીને તો નીકળે જ નહીં.
જો
આમ જો પેલા એક ફેર રેબડ જો તમે અહીંયા સામેની સાઈડમાં હલાય એમ જ ને, આ સાઈડમાં થોડુંક સારું છે.
આ જો સામેની સાઈડ નો રસ્તો છે. હા, આ સાઈડમાં તો હાવ ખોદી નાખ્યો. આ એટલો અમથો રસ્તો છે ખાલી.
આ ઠેઠે ઠેઠ લગન ટોપ 3 લગન આમનું કરી કાઢેલું છે.
હા, તો સારું, હાલો હવે આપણે મળી સીધા દવાખાને.
એટલે અહીંયા સ્વિમિંગ પુલ ભર્યો છે.
જો અહીંયા, જો અહીંયા, અહીંયા જો.
અહીંયા તો તમે ડૂબકી મારો એટલું પાણી.
હા, કેટલું પાણી છે આમ જો, આમાં પાઇપ તે ડૂબેલી.
આમાં ઓલા નેટ ના કેબલ એ ઉપર ચડે.
હા, કવડી મોટી. ઓહો, આમ જો અહીંયા જો ગણપતિ દાદા કેટલા બધા છે. જો અહીંયા આવું બધું મળી રહે આપણને જોવા ભાવનગરમાં નીકળીને, તો ઘરે ને ઘરે પડ્યા રહીને તો કાંઈ જોવા મળે નહીં.
હા તો નહીં, એટલે બહાર નીકળવું પડે જાય નવરાત્રી નો.
હા, પ્રમોશન વાળી. અહીંયા જો ગણપતિ દાદા કેટલા મસ્ત બનાવે ભાવનગર ના ગણપતિ.
આ તો ગણપતિ અમારા ભાવનગર ના જો હમણાં ને આપણે જવાનું થાય આ ગણપતિ લાવે ને આપણે
આગળ કેમ શણગારેલ છે આ બધું? આમ જો આગળ કેટલું મસ્ત શણગારેલ છે. કારણ કે કાલે છે ને ગણેશ ચતુર્થી છે.
અહીંયા સ્ટેજ બનાવેલો લાગે, બનાવેલું છે.
ક્યાં છે? ના ના, આખો આમ રોડ જ તે શણગારેલ જો આમ.
હા મસ્ત શણગાર.
અહીંયા કંઈક હશે પ્રોગ્રામ,
શું કહેતા હતા?
કંઈક પ્રોગ્રામ હશે એવું લાગે.
હજુ તો દુકાન નથી ખુલી. જો તો અમે ભાવનગરમાં રખડવા નીકળી ગયા.
હા,
તો આપણે છે ને ભાવેશને દવાખાને લઈને આવ્યા હતા. દવાખાને આપણે જો એક્સરો કરાવ્યો, દવા લીધી. દવા તો એની જ હોય કારણ કે ફ્રેક્ચર છે એટલે કેલ્શિયમની. હવે તમને
થોડુંક હાલવાનું ના પાડી, આવો પથરાવાળો હોય ને આમ ઉબડ ખાબડ રસ્તામાં નહીં હાલવાનું, ધીમે ધીમે હાલવાનું. અને સેજ આમથી વાજ એટલી તડ હજી કે છે હજી, એટલે થોડાક દી હજી વાર લાગશે થોડુંક હાલવાની, થોડુંક ઓલું કીધું છે.
એટલે કઈ ફરવા નહીં જવાનું.
અને હવે જઈએ છીએ આપણે ગધેડિયામાં. તમારે આવવું?
હવે કેમ પ્લેનમાં ઉડીને જવાનું છે તમારે?
ના ના, આમ કરું છું એટલે આમ મારે હાલવાનું નહીં ઉબડ ખાબડ રસ્તા, એટલે મને યાદ આવી ગયું. તો આપણી ગાડી
જો આ બિલ્ડિંગ જો જૂની, કેટલા ટાઈમ જૂની, હજી કાંઈ નથી થયું.
આપણે આવ્યા હતા લાલ દવાખાનામાં. જો આ જૂની આ બધું જો રસ્તો એ પણ બધું બંધ છે.
જો અહીંયા ઉપર કેવો રસ્તો છે જો. આ નવી બિલ્ડિંગ છે, આ નવી, પણ એ અત્યારે હાલ બંધ અવસ્થામાં છે.
હે, અત્યારે બંધ છે. અત્યારે આ જૂનું જૂનું છે ને એ પાછું એવું ને એવું જ છે. ક્યાં
હવે ગાડી કાઢો આપડી.
આ ચશ્મા કોના છે?
એ મારા છે.
ડબલ ડબલ છે.
<laughs> હારો હાલો હવે આપણે જઈ સીધા ગધેડિયામાં.
ગધેડિયામાં જવાનું છે. અત્યારે આપણે આવ્યા છે ભાવનગરના રાજાના દર્શન કરવા. કોણ ભાવનગરના રાજા તને ખબર છે? હે, ના ના, કોણ નહીં, એ તો તમને આમ ખબર પડી ગઈ છે હવે પાછા બેકગ્રાઉન્ડ જોઈને જ તે ખબર પડી ગઈ છે.
કહી દઉં કે કહું કે
હવે જો અહીંયા આ હાથીના જો અને આવો ટેજ બનાવેલો છે, જો સામે એ બધું ઓલું હોય.
જો સામે આ પાછળનો દરવાજો છે, આમની સાહેબ આગળનો દરવાજો,
આ આગળનો દરવાજો છે. આપણે અત્યારે ઊભા છે પાછળના દરવાજે.
પાછળના દરવાજે. હવે આપણે જવાનું છે આગળના દરવાજે.
હા, આ અત્યારે અમે અહીંયા જોવા આવ્યા છે, કેમ કે અમારે આવવાનું તો હતું જ તે દર્શન કરવા. આજે નહીં કાલે હવે મેળો આવશે, કેમ કે હા મેળો કઈ આવ્યો નહીં.
કઈ મેળો તો આવ્યો નહીં, પછી અહીંયા આવી ગયા.
અને મસ્તીનું બનાવેલું છે જો આવી રીતના.
હાથી બતાવો હાથી.
હાથી તો બતાવ્યો, જો હાથી કેવો સોનાનો હોય, આમ ઓલો હોય એવી રીતના બે ગેટમાં મેકેલા છે આવી રીતના.
હવે આપણે જઈએ આગળના દરવાજે. હાલો તમે મારી પાસે
હા, ગાડી મારે તારી વાહ ને બેવું તું પાડી મને.
આજ તો બેહવું જ પડે.
ના ના, આપણે નથી બેઠવાનું થતું. હાલો ઉતરો સાના મને. એટલે ગાડી આને ગાડી કોને ખબર ભાડે ને ત્યાં મેકતી જ નથી ઓલી એમટી એમ જ કરે.
પણ
બોલો એ આટલું હું કાઢતો જ નથી, મારા પગ માઈને.
આગા જાઓ, આગા જાઓ.
ના, હેઠી ઉતર, હેઠી ઉતરવાનું છે કે
પણ હું ઓકારી લઉં હવે, એટલું ઓકારું એમાં હું.
ના ના. અત્યારે આપણે જો ગણપતિ દાદાના દર્શન તો કરી લીધા છે, કેમ કે કાલે છે, આજે કાંઈ આપણે બતાવી ન શકીએ. તમારે જોવો હોય ને તો એ આપણે પછી વિડીયો બનાવવાનો છે. થોડાક અમથા તમને જો તમને એના ચરણોના પગના તમને દર્શન કરાવી દઉં તો હોય તે એટલું બધું તો નથી બતાવતા, કેમ કે હજી બધું સસ્પે ઓલું હોય ને એટલે કોઈને વિડીયો નથી લેવા દેતા.
કાલે શોભાયાત્રા છે બપોર 3 વાગ્યા પહેલા એમ કીધું. હા અહીંયા
તોય તમને એટલા જો દર્શન કરાવ્યા છે બધાની પહેલા જો
અત્યારે ગણપત દાદાના મૂર્તિ બનાવે છે,
હજી મૂર્તિ બનાવે છે. ઓલા શું કહેવાય ઉંદેડો કહેવાય ને, ઉંદેડાની ગારાની મસ્ત મૂર્તિ બનાવે છે આમ કે મસ્તી.
કેટલી મસ્ત જો.
જો અહીં તમને બતાડું, ગારાની બનાવે છે. જો અહીં
હજી કામ બધું શરૂ છે, થોડુંક આડું પડે ને એટલે તમને દેખાશે નહીં.
કામ બધું શરૂ છે એટલે આપણે કાંઈ વિડીયો કાંઈ
અને કાલે મસ્ત મસ્ત બધું અહીંયા છે, ડીજે ને એવું બધું આવશે કાલે બપોરે 3 વાગે.
કાલ
એટલે તમારે સમજવાનું કે વિડીયો કાલે જ આવશે, સવારમાં આવી જાય ને તમારે આવવું હોય ને તો બપોર પહેલા 2 વાગે, એમ 1 વાગે, 3 વાગે તો અહીંયા સ્થાપના થશે, એટલે 2 વાગે તમારે અહીંયા આવી જવાનું શોભાયાત્રામાં આવવું હોય ને તો.
એટલે એ કાલે જ વિડીયો આવી જાય. હવે ત્રણ વાગે છે, 3 વાગે, 3 વાગે સ્થાપના છે. આ શોભાયાત્રામાં તમારે આવવું હોય ને તો આવી જશો. ક્યાં નીકળવાની છે એ તો નથી ખબર. અત્યારે ગણપતિ દાદા આપણે અહીંયા આવી ગયેલા છે ભાવનગર જોહાર મેદાનમાં. તમારે દર્શન કરવા પહોંચી જાય.
જવાહર મેદાન
આવો તંબુ બનાવેલો છે મસ્ત મસ્તીના.
તંબુ ડોમ કહેવાય
અને જો અને તમને જો અહીં ગણપતિ દાદા મસ્તીના એ આપણે જે ભાવનગરના છે ને આપણે રાજા પોર આવ્યા હતા, તમને ખબર હોય તો પોર કેવા ગણપતિ દાદા હતા એ તો તમને ખબર છે. અહીંયા જો કારમાં છે ગણપતિ દાદા, જા કેવી મસ્તીની મૂર્તિ છે. એટલે એવા છે ને અત્યારે જો મસ્ત મજાના કબૂતરા, આમ જો કેવા અહીંયા કબૂતરા સામે કેવા મસ્તીના ચણ ખાય છે. અને અમારો પાંડો અહીં આંટા મારે જ છે, જોઈ એને કઈ
કેટલા મસ્ત કબૂતર છે, આમાં ધોળાઈ છે દેખાતા.
આમાં ધોળા હે, જો ધોળા આ સાઈડ રા, જો અહીંયા રા જોરુંથી દેખાતું હોય છે ધોળું.
આમ જો, આ તો મારી પાસે આવ્યું. જો મારી પાસે આવે કબૂતર, આમ જો
હે
આમ જો.
અહીંયા ઉડાડવા જાય, ઉડાડવા જાય, જો લે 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 લે, ધીમે ધીમે કબૂતરાની ભેગી ચણ ખાવા ઉપડી. જો અત્યારે આપણે જઈએ છીએ ઘરે હવે ગણપતિ દાદાના, કેમ કે કાલે 3 વાગે ઉત્સવ ને એવું છે.
એટલે સૌથી પહેલા વિડીયોમાં આપણો વિડીયો આવશે ગણપતિ દાદાના ભાવનગરના મેન રાજાનો વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં.
બોલતા અને કાલે આવી જશે વિડીયો 3 વાગે. આપણે જઈશું શોભાયાત્રામાં, ટાઈમ મળે ને તો, પણ આપણે પગ બહુ થોડોક રિસ્કી છે, વરસાદ ઉપર છે બધું આધાર. જો હવે જઈએ છીએ ઘરે.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ભાવેશ જો અહીંયા હાલતા હાલતા કેવી રીતના આવે જો, એટલે
ઉડી ઉડીને આવું,
આ આવી રીતના હાલે ને એટલે તો આપણે દવાખાને ગયા હતા એના માટેથી ને તે ક્યાં.
જાણે એમ કે ઉડીને આવતો છે એને ઘોડે કરે, પગ મારા નો હોય આમ હું ઉડતી ફીરું પંછી બનું એમ
આમ જો હાથ તો જો ભીના, આ રૂમાલ તો અમે હું કઈ આવી હતી.
એવું છે. તો આપણે વી એવા છે,
તમારો કયો તો ખરા, તમારી બહારથી બહાર જવાની ફિલિંગ કેવી રહી?
બહાર ન નીકળે, કેવો કાદો બીક જ લાગે, પડ્યો ને તે દુને ઠંડુ નહીં.
ખાવાનું છે કારણ કે જો પગ હોજી ગયો પાછો અહીંયા ભોગા.
આ જો પગ હોજી ગયો પાછો, પગ હોજી જાય, જો હોજી જાય.
જો આ છે ને
આ પગ જો, આ પગ જો, નહીં પગ જો, જો આમાં
એમાં એવું છે કે આ પગ છે ને એ જો આ આંગળીઓ ને બધું હોજી ગયું ને અહીંયા વધારે હોજે છે અહીંયા, ને આ પગને તો હાવ કેવો પતલો પતલો છે એવું છે બધું.
અહીંયા વધારે એને કાંઈ નથી, એવું છે.
એટલે દવા લેવા જવા નથી તો દવા લઈને આવી આવ્યા.
આપણે બેસી જશે એ જમવા, જો જમવા બેઠા ને આ તો ખાવા મળી છે અને ભાડું નહીં, જો આ સીબડા મળે ને સીબડા હારે ખાય. અને આજે છે શાક અમારે સોડાનું, જો આ સોડા ખાવ ને એક નંબર મજા આવે, ગવાર કરતાં સોડા જ મજા આવે. ગામડાવાળાને કોને કોને ભાવે છે એ કોમેન્ટ કરો કે કેવા મજા આવે ખાવાની, સોડા જેવો એક સ્વાદ ન આવે આમ એક નંબર. અને જો રહેવાતું જ નથી જો ઈ ન બોલે, આમ તો તપેલી લઈને બેસી ગયા આખી તપેલીમાં, જો એને તપેલીમાં જ મજા આવે.
મને તપેલીમાં જ મજા આવે.
તો હાલો આપણે ખાઈ લઈને પછી તમને મળીએ. તમારે શીખવા જવું હોય તો કોમેન્ટ કરજો, તો હું તમને એમાં બેહારી જો જાય છે. અને વિડીયોને આપણે અહીં એન્ડ કરી કાઢશું, કેમ લાગશે? બાય બાય, મહાદેવ ને જય માતા. અને જો જાય છે પ્લેન, તમારે જોવું હોય તો બ્ર બોલાવતો જ જાય.